હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. ડિજિટલ યુગમાં કિશોરોના ઉછેર અને સલામતી પર ઇન્ટરેક્ટિવ સત્રનું આયોજન. માતા-પિતા અને વિદ્યાર્થીઓ દ્વારા સામનો કરવામાં આવતા પડકારોને પહોંચી વળવા ‘ટોટલ પેરેન્ટિંગ સોલ્યુશન્સ’ લોન્ચ કરવામાં આવ્યું. કેલોરેક્સ ગ્રૂપ દ્વારા ડિજિટલ યુગમાં પેરેન્ટિંગ સોલ્યુશન્સ પર એક અસરકારક સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. કેલોરેક્સ ગ્રૂપના MD and CEO doctor Manjula Pooja શ્રોફે માતા-પિતા અને વિદ્યાર્થીઓને પડકારરૂપ એવા cyber bullying, catfishing, online grooming, social media addiction સહિતના મુદ્દા પર ચર્ચા કરી હતી. સત્રમાં ઇન્ટરનેટ યુગમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા સામનો કરવામાં આવતા પડકારોને પહોંચી વળવા માટે ‘ટોટલ પેરેન્ટિંગ સોલ્યુશન’ એક સર્વગ્રાહી સ્ત્રોત તરીકે રજૂ કરવામાં આવ્યું. પેકેજમાં ડૉક્ટર મંજુલા પૂજા શ્રોફનું નંબર વન બેસ્ટસેલર પુસ્તક ‘Baby Step to Big Dreams’, હાલમાં જ પ્રકાશિત થયેલ બેબી સ્ટેપની નવી સિક્વલ ‘સેફ ટીન સ્ટેપ’, જે યંગ એડલ્ટ્સને સાયબર સિક્યોર બનાવવા અને સિટિંગ બાય માયા નામનું અત્યાધુનિક એઆઈ જનરેટિવ ટૂલ વિદ્યાર્થી, શિક્ષકો અને વાલીઓને ચોક્કસ પડકારો અને પ્રશ્નોના ત્વરિત ઉકેલ પ્રદાન કરે છે. વરિષ્ઠ પત્રકાર અને લેખિકા શ્રીમતી રાગિણી ભારદ્વાજ અને ડૉક્ટર મંજુલા પૂજા શ્રોફ દ્વારા લિખિત સેફ ટીન સેફ ટીન સ્ટેપ્સનું લોન્ચિંગ ઇવેન્ટની મહત્વની હાઇલાઇટ હતી. આ પુસ્તકમાં ડિજિટલ યુગમાં કિશોરવયમાં વધતા જોખમો જેવા કે cyber bullying, catfishing, online grooming, sexting, blackmailing અને સોશિયલ મીડિયા એડિક્શન સહિતના પ્રતિબંધિત વિષયોને આવરી લેવામાં આવ્યા છે. આ પુસ્તક માતા-પિતા અને કિશોરવયનાને વ્યવહારિક આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે અને આત્મવિશ્વાસ અને સુરક્ષિત રીતે ઓનલાઈન યુગનો ઉપયોગ કરવા માટે માહિતગાર કરી સશક્ત બનાવે છે. આ પ્રસંગે ડૉક્ટર મંજુલા પૂજા શ્રોફે જણાવ્યું હતું કે કિશોરાવસ્થા અત્યંત નાજુક અને રચનાત્મક હોય છે. તે વ્યક્તિને સારી કે ખરાબ બનાવી શકે છે. યુવાવસ્થા માટે યોગ્ય ન હોય તેવી સામગ્રીનો સંપર્ક તેમની માનસિક અને ભાવનાત્મક સુખાકારી પર અસર કરી શકે છે. માતા-પિતા અને શિક્ષકો માટે બાળકોને ડિજિટલ પડકારોનો સામનો કરવા માટે માર્ગદર્શન આપવું મહત્વપૂર્ણ છે. તંદુરસ્ત તંદુરસ્ત વિકાસ માટે માતા-પિતા અને બાળકો વચ્ચે ખુલ્લો સંવાદ પણ જરૂરી છે. એમસીએફઈ કોર્પ દ્વારા બહાર પાડવામાં આવેલા સર્વે મુજબ ભારતમાં પંચ્યાસી પંચ્યાસી ટકાથી વધુ બાળકો સાયબર બુલીડ થયા છે, જે વિશ્વમાં સૌથી વધુ છે. વધુમાં, લગભગ પિસ્તાલીસ ટકા યુવાનો પોતાના માતા-પિતા અથવા વાલીઓ વાલીઓ સમક્ષ તેમની સાથે થયેલા સાયબર બુલિંગના અનુભવોને પણ છુપાવે છે, જે ભૌતિક ક્ષેત્રની બહાર જોવાની અને ડિજિટલ વિશ્વના વિશાળ વિસ્તારને અન્વેષણ કરવાની જરૂરિયાતને પ્રકાશિત કરે છે.
આ ઇવેન્ટમાં સિટિંગ બાય માયા, એક online adaptive A I interactive portal પણ રજૂ કરવામાં આવ્યું હતું, જે વાલી અને વિદ્યાર્થી સંબંધિત પ્રશ્નોનો ત્વરિત ઉકેલ પ્રદાન કરે છે. એવા યુગમાં જ્યાં માણસ અને મશીન વચ્ચેની રેખા વધુને વધુ અસ્પષ્ટ થઈ રહી છે, ત્યારે જુલાઈ બે હજાર ત્રેવીસમાં કેલોરેક્સ ગ્રૂપે માયા રજૂ કર્યું, જે ભારતનું પ્રથમ શિક્ષક માર્ગદર્શક છે તેમજ ડૉક્ટર મંજુલા પૂજા શ્રોફનો એઆઈ ક્લોન અને અવતાર છે. એક વર્ષના સમયમાં માયા ભારત અને વિદેશમાં સિત્તેર શહેરો, સાત હજાર વિદ્યાર્થીઓ, આઠ હજાર વરિષ્ઠ શિક્ષકો અને પંદર હજાર વાલીઓ સુધી પહોંચ્યું છે.